જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. મિત્રો, મકર સંક્રાંતિ એ સૂર્ય સંક્રાંતિનો તહેવાર માનવામાં આવે છે. પૌષ માસમાં જ્યારે સૂર્ય ધનુરાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે તે ચોક્કસ સમયગાળાને સંક્રાંતિ કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં સૂર્ય ભગવાનને પ્રત્યક્ષ દેવ કહેવામાં આવે છે, જે દરરોજ રૂબરૂમાં આવીને સમગ્ર વિશ્વમાં ઉર્જાનો સંચાર કરે છે. જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને નવગ્રહોનો સ્વામી કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સૂર્ય તેની નિયમિત ગતિએ તેની રાશિ બદલી નાખે છે. સૂર્યની રાશિચક્રના આ પરિવર્તનને સંક્રાંતિ કહેવામાં આવે છે. આ રીતે વર્ષમાં 12 સંક્રાંતિ તિથિઓ મનાવવામાં આવે છે, જેમાંથી મકર સંક્રાંતિ સૌથી મહત્વપૂર્ણ છે. મિત્રો, આ તહેવાર સાથે લગભગ એક મહિનાથી ચાલી રહેલ ખરમાસ સમાપ્ત થાય છે અને અટકેલા તમામ શુભ કાર્યો ફરી એકવાર શરૂ થાય છે. મકર સંક્રાંતિ એ વર્ષનો પ્રથમ તહેવાર છે અને તે એકમાત્ર તહેવાર છે જે સમગ્ર ભારતમાં કોઈને કોઈ સ્વરૂપે ઉજવવામાં આવે છે. ભારતના વિવિધ રાજ્યોમાં વિવિધ પ્રકારના લોકો વિવિધ બોલીઓ બોલે છે. તેમના સાંસ્કૃતિક રીત રિવાજો અનુસાર મકર સંક્રાંતિના તહેવારને અલગ અલગ નામોથી ઓળખવામાં આવે છે અને તેની ઉજવણી કરવાની રીતો પણ થોડી અલગ છે. ઉત્તર ભારતમાં તેને મકર સંક્રાંતિ અથવા સંક્રાંતિ ઉત્તરાયણ ખીચડી સંક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. હરિયાણા અને પંજાબમાં તેને લોહરી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે દક્ષિણ ભારતમાં પોંગલ તહેવાર ઉજવવામાં આવે છે, જ્યારે ઉત્તર પૂર્વમાં ત્યાં શબની ઉજવણી કરવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મકર સંક્રાંતિનો આ શુભ તહેવાર સૂર્ય ભગવાન અને શનિદેવને સમર્પિત છે. આ દિવસે શનિદેવના અનુષ્ઠાનનું પાલન કરવાથી વ્યક્તિની તમામ પરેશાનીઓનો નાશ થાય છે. આ દિવસે ગંગા સ્નાન, વ્રત, દાન, પૂજા વગેરેનું વિશેષ મહત્વ છે. મકર સંક્રાંતિના દિવસથી સૂર્ય દક્ષિણાયથી ઉત્તરાયણ થાય છે. તે કુંડળીમાં પરિવર્તનનું પણ પ્રતીક છે અને શુભ કાર્યની શરૂઆત પણ સૂચવે છે. મકર સંક્રાંતિના દિવસથી દેવતાઓના દિવસો પણ ગણાય છે. જ્યારે સૂર્ય દક્ષિણાયન રહે છે ત્યારે તે સમયગાળો દેવતાઓની રાત્રિ ગણાય છે અને જ્યારે સૂર્ય 6 મહિના માટે ઉત્તરાયણ થાય છે ત્યારે તે સમયથી ભગવાનનો દિવસ શરૂ થાય છે અને તમામ શુભ કાર્યો પણ તે સમયથી શરૂ થાય છે. ચાલો જઈએ. મહાભારતની કથા અનુસાર આ દિવસે ભીષ્મ પિતામહે દેહ છોડ્યો હતો. જે વ્યક્તિ ઉત્તરાયણ દરમિયાન પોતાનું શરીર છોડી દે છે તેનો આત્મા મોક્ષ પ્રાપ્ત કરે છે. એટલા માટે ભીષ્મે મોક્ષ મેળવવા માટે સૂર્યની ઉત્તરાયણ પછી પોતાનું શરીર છોડી દીધું હતું. મિત્રો, આ વખતે મકર સંક્રાંતિ 14મી જાન્યુઆરીને બદલે 15મી જાન્યુઆરીએ ઉજવવામાં આવશે.
જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે મકર સંક્રાંતિનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસથી સૂર્ય ઉત્તરાયણ બને છે. શાસ્ત્રોમાં ઉત્તરાયણના સમયગાળાને દેવતાઓનો દિવસ અને દક્ષિણાયણને દેવતાઓની રાત્રિ કહેવામાં આવી છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ વખતે મકર સંક્રાંતિના દિવસે રવિ યોગ બની રહ્યો છે. રવિ યોગ સવારે 7:15 વાગ્યાથી સવારે 8:07 સુધી છે. જ્યારે ચંદ્રનું નક્ષત્ર સૂર્યના નક્ષત્રમાંથી ચોથા, છઠ્ઠા, નવમા, દસમા, 13મા કે 20મા ભાવમાં હોય ત્યારે રાવ યોગ રચાય છે. કુંડળીમાં રવિ યોગના કારણે વ્યક્તિનું માન અને પ્રભાવ વધે છે. તે ઉચ્ચ પદ પ્રાપ્ત કરી શકે છે. મિત્રો, વ્યક્તિ દાન અને સહકાર પણ આપે છે. રવિ યોગ તમામ દોષોનો નાશ કરે છે. આ યોગમાં તમે જે પણ કામ કરશો તેના શુભ ફળ પ્રાપ્ત થાય છે. ખાસ કરીને આ દિવસે સ્નાન, દાન, તપ, ભક્તિ અને અનુષ્ઠાન વગેરેનું ખૂબ મહત્વ છે. આ પ્રસંગે કરવામાં આવેલ દાન 100 ગણું પ્રાપ્ત થાય છે. આ દિવસે ઘી અને ધાબળાનું દાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. જે વ્યક્તિ તેનું દાન કરે છે તે તમામ સુખ ભોગવીને મોક્ષ પ્રાપ્ત કરે છે. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે કેટલાક સરળ ઉપાયો કરીને તમે કરી શકો છો. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે તમે કેટલાક સરળ ઉપાય કરીને તમારું ભાગ્ય મજબૂત કરી શકો છો. સૂર્યદેવને પ્રસન્ન કરવાથી તમામ પાપોનો નાશ થાય છે. આગળ વધતા પહેલા, જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને દબાવો. કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ લખવાનું ભૂલશો નહીં. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે ઘરના તમામ સભ્યોએ બ્રહ્મ મુહૂર્તમાં જાગવું જોઈએ. આ દિવસે તલના પાણીથી સ્નાન કરવું ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. સ્નાન કરતા પહેલા તલના તેલથી માલિશ કરો. તલની પેસ્ટ લગાવવાથી તમામ પાપોનો નાશ થાય છે. સ્નાન કર્યા પછી સ્વચ્છ ધોયેલા કપડાં પહેરો અને તે પછી સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરો. સૂર્યદેવને વિનંતી કરતી વખતે કલશમાં થોડા તલ નાખો, પછી પૂર્વ તરફ મુખ કરીને કુશના આસન પર બેસીને પાઠ કરો. રુદ્રાક્ષની માળા સાથે આ મંત્રનો જાપ કરો. મંત્ર છે ઓમ આદિત્ય વિદ્મહે દિવાકારાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત નો ઓછામાં ઓછો 5 વખત જાપ કરો. આ મંત્રનો જાપ કરવાથી જીવનની દરેક સમસ્યા દૂર થઈ જશે. આ દિવસે માતા સરસ્વતીને નવી ચોપડી, નકલ, કલમ, ફળ, ફૂલ અને નવા વસ્ત્રો પણ અર્પણ કરવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે મિશ્રિત ખોરાક પૂરા દિલથી ખાઓ. આ દિવસે લોકો ઘરે ખીચડી બનાવે છે અને ખાય છે અને તલ અને ગોળની વાનગીઓ પણ ઘરે તૈયાર કરવામાં આવે છે. પિતૃઓની શાંતિ માટે પાણીથી ભરેલા વાસણમાં કાળા તલ નાખીને અર્પણ કરો. મકર સંક્રાંતિના દિવસે રાજા ભગીરથે તેમની આત્માની શાંતિ માટે તેને અર્પણ કર્યું હતું. મકર સંક્રાંતિના દિવસે ગોળ અને કાચા ચોખાને વહેતા પાણીમાં ડૂબાડવા એ શુભ ગણાય છે.
જો તમારે સૂર્યદેવને પ્રસન્ન કરવા હોય તો ગોળ અને દૂધ ભેળવીને રાંધેલા ભાત ખાવા જોઈએ. આ ઉપાયો કરવાથી સૂર્ય ભગવાન પ્રસન્ન થાય છે અને શુભ ફળ પ્રદાન કરે છે. મકર સંક્રાંતિના દિવસે દાનને પણ વિશેષ મહત્વ આપવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે કરવામાં આવેલ દાન અનંત પુણ્યની પ્રાપ્તિ કરે છે. આ દિવસે અડદ, ચોખા, તલ, ચૂડા, ગાય, સોનું, ચાંદી, કપડાં વગેરેનું દાન કરવાનો રિવાજ છે. મકર સંક્રાંતિના દિવસે દાન મહાદાનની શ્રેણીમાં કહેવાય છે. આ દિવસે દાન કરવાથી ઘણું પુણ્ય મળે છે. મકર સંક્રાંતિના દિવસે શક્ય હોય ત્યાં સુધી ગરીબોને ભોજન કરાવો. આનાથી તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. વિષ્ણુ ધર્મ સૂત્ર અનુસાર આ દિવસે તેલનો બને તેટલો ઉપયોગ કરવો જોઈએ. શ્રીમદ ભાગવત અને શ્રી દેવી ભાગવત પુરાણમાં આ અંગેની એક પૌરાણિક કથાનું વર્ણન છે. મિત્રો, સૂર્યદેવનો પરિવાર ઘણો મોટો હતો. તેમને સંજના અને છાયા નામની બે પત્નીઓ અને 10 બાળકો છે, જેમાં યમરાજ અને શનિદેવ જેવા પુત્રો અને યમુના જેવી પુત્રીઓનો સમાવેશ થાય છે. મિત્રો, મનુસ્મૃતિના લેખક બેબસ મત મનુ પણ સૂર્યના પુત્ર છે. વાર્તા અનુસાર શનિ મહારાજને તેમના પિતા પ્રત્યે દુશ્મનાવટ હતી, કારણ કે સૂર્યદેવે તેમની માતા છાયાને તેમની બીજી પત્ની સંજ્ઞાના પુત્ર યમરાજ સાથે ભેદભાવ કરતા જોયા હતા. ક્રોધિત થઈને સૂર્યદેવે છાયા અને તેના પુત્ર શનિને પોતાનાથી અલગ કરી દીધા, જેના કારણે શનિ અને છાયા ક્રોધિત થઈ ગયા અને સૂર્યદેવને રક્તપિત્તનો શ્રાપ આપ્યો. પિતા સૂર્યદેવને રક્તપિત્તથી પીડિત જોઈને યમરાજજીએ તપસ્યા કરી. યમરાજની તપસ્યાથી સૂર્યદેવ રક્તપિત્તથી મુક્ત થયા. શનિ મહારાજ અને છાયાના વર્તનથી ગુસ્સે થઈને સૂર્યદેવે શનિ મહારાજનું ઘર કુંભ બાળી નાખ્યું, જેને શનિની રાશિ પણ માનવામાં આવે છે. આ કારણે શનિ અને તેની માતાને ઘણું સહન કરવું પડ્યું. પોતાની સોતેલી માતા અને ભાઈ શનિને દુઃખમાં જોઈને યમરાજે પિતા સૂર્યને તેમના કલ્યાણ માટે ઘણું સમજાવ્યું. યમરાજની વિનંતી પર સૂર્યદેવ શનિદેવના ઘરે ગયા અને જોયું કે ત્યાંની દરેક વસ્તુ બળી ગઈ છે. તે સમયે શનિદેવ પાસે તલ સિવાય કંઈ બચ્યું ન હતું, તેથી તેમણે કાળા તલ વડે સૂર્યદેવની પૂજા કરી. પૂજાથી પ્રસન્ન થઈને સૂર્ય ભગવાને શનિને આશીર્વાદ આપ્યા કે જ્યારે પણ તે શનિની રાશિ મકર રાશિમાં આવશે ત્યારે હું તેના ઘરને અન્ન અને સંપત્તિથી ભરીશ. તલના બીજને કારણે જ શનિને તેનું ગૌરવ પાછું મળ્યું. એટલા માટે શનિદેવને તલ ખૂબ જ પ્રિય છે. આ ઘટના પછી મકર સંક્રાંતિ પર સૂર્ય અને શનિની તલથી પૂજા કરવાનો નિયમ શરૂ થયો. મિત્રો, શનિદેવની ઉપાસનાથી પ્રસન્ન થઈને સૂર્યદેવે શનિ મહારાજને આશીર્વાદ આપ્યા હતા કે જે કોઈ મકર સંક્રાંતિના દિવસે કાળા તલથી સૂર્યની પૂજા કરશે તેની તમામ પરેશાનીઓ દૂર થઈ જશે.
અને એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે સૂર્યની પૂજા હૃદયપૂર્વક કરવાથી વ્યક્તિને સ્વાસ્થ્ય અને સુખ મળે છે અને ક્ષણના અશુભ પ્રભાવ પણ દૂર થાય છે. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે આ કેટલીક બાબતોનું ધ્યાન રાખો. વાસ્તવમાં જે લોકો આ દિવસે વ્રત રાખે છે તેઓ ચોક્કસપણે તમામ નિયમોનું પાલન કરે છે, પરંતુ જે લોકો વ્રત નથી રાખતા તેમણે પણ સ્નાન અને પૂજા કરતા પહેલા ક્યારેય ભોજન ન કરવું જોઈએ. સૂર્યદેવને અર્પણ કર્યા પછી જ તમારે કંઈ પણ ખાવું કે પીવું જોઈએ. આ દિવસે કોઈ ગરીબ, ભિખારી કે જરૂરિયાતમંદને ખાલી હાથે ઘરે મોકલવાની ભૂલ ન કરો. મકર સંક્રાંતિ પર ગરીબ કે જરૂરિયાતમંદને ધાબળો દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી રાહુની અશુભ અસર પણ દૂર થાય છે. આ દિવસે પ્રામાણિકતા જાળવો, ગુસ્સો ન કરો, ક્રોધને લંબાવા ન દો, કોઈની સાથે દુર્વ્યવહાર ન કરવો, જૂઠું ન બોલવું, વડીલોનું સન્માન કરવું, કોઈ ગરીબ વ્યક્તિ, નબળા વ્યક્તિ, ગાય વગેરે પ્રાણીઓનો અનાદર ન કરવો. આ દિવસે માત્ર સાત્વિક ભોજન જ ખાઓ, લસણ અને ડુંગળી નહીં. માંસ, માછલી, દારૂ વગેરેથી દૂર રહો. આ દિવસે સોના ચાંદી જેવી વસ્તુઓની ખરીદી ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. તે શુભ માનવામાં આવે છે. ખાસ કરીને આ દિવસે તમે ઘરમાં દેવી લક્ષ્મીના ચરણપદુ લાવો, કમળના ફૂલોની માળા લાવવી, તેમને લાલ ચૂડી, લાલ સોપારી, ઇલાયચી અર્પણ કરવી જોઈએ. મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તમારે ઘરમાં મીઠાઈની વાનગીઓ બનાવવી જોઈએ. તેમને કેટલીક વિશેષ ખાદ્ય સામગ્રી બનાવો અને અર્પણ કરો જે તમે દેવી માતાને અર્પણ કરો છો, અને જો તમે તમારા પરિવાર સાથે પ્રસાદ તરીકે તેનું સેવન કરો છો તો દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ધન વર્ષા કરે છે. મિત્રો, હવે એ વાત સ્પષ્ટ થઈ ગઈ છે કે મકર સંક્રાંતિના દિવસે તલ અને ગોળના લાડુ બનાવવામાં આવે છે, તે માતાને અર્પણ કરવામાં આવે છે અને સંબંધીઓમાં વહેંચવામાં આવે છે. તેથી તમારે મહાલક્ષ્મીને તલ અને ગોળના લાડુ અર્પણ કરવા જ જોઈએ. આ દિવસે અભિજીત મુહૂર્ત બપોરે બપોર 9:12 સુધી રહેશે. આ અભિજીત મુહૂર્તમાં તલ અને ગોળના લાડુનો પ્રસાદ પરિવાર સાથે ખાઓ અને સંબંધીઓમાં વહેંચો. તેનાથી મહાલક્ષ્મીની કૃપાથી ધન પ્રાપ્તિમાં મદદ મળે છે. આખા વર્ષ દરમિયાન પૈસા તમારી તિજોરીમાં આવતા રહે છે. જો તમે તમારી નોકરી અથવા વ્યવસાયમાં સમસ્યાઓનો સામનો કરો છો, સખત મહેનત કર્યા પછી પણ કેટલાક અવરોધો આવતા રહે છે, તો આ ઉપાયથી તે બધી સમસ્યાઓ દૂર થઈ જશે. વેપારમાં પ્રગતિ થશે, કારણ કે આ દિવસે તલ અને ગોળનું સેવન કરવું અને તેનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. બીજી વાનગી ખીચડી છે. મકર સંક્રાંતિના દિવસે ચોખા અને ખીચડી અડદની દાળમાંથી બનાવવામાં આવે છે. આ દિવસે ખીચડીનું દાન કરવું ખૂબ જ પુણ્યકારક અને ફળદાયી માનવામાં આવે છે.
તમે આ દિવસે કંઈ કરો કે ન કરો, ખીચડીનું દાન કરો. આ ખીચડી ભગવાન સૂર્યને અર્પણ કરો અને આ ખીચડીને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોમાં વહેંચો. તમારા પરિવાર અને મહેમાનો સાથે તેનો આનંદ માણો. ખીચડી ખૂબ જ ફાયદાકારક અને શુભ માનવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે ખીચડી ખાવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. તેનાથી દેવી લક્ષ્મી ખૂબ જ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. જો તમે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો તો મકર સંક્રાંતિના દિવસે ખીચડી ચોક્કસ ખાઓ અને દાન પણ કરો. તેનાથી સૂર્ય ભગવાન પણ પ્રસન્ન થાય છે અને શનિના દૂષણોથી મુક્તિ મળે છે. મકર સંક્રાંતિના દિવસે મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કેળા અને દ્રાક્ષ ચઢાવો. તેને પ્રસાદ તરીકે સ્વીકારો અને મહેમાનોને પણ ખવડાવો. જો પરિવારનો કોઈ સભ્ય લાંબા સમયથી બીમાર હોય તો તેને સંક્રાંતિના દિવસે અભિજીત મુહૂર્ત દરમિયાન આ ફળોનો પ્રસાદ ખવડાવો. વ્યક્તિને આ બીમારીમાંથી ઘણી હદ સુધી રાહત મળે છે. તમારા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે તમારે આ દિવસે તેમના નામ પર પૂજા સ્થાન પર કેળું અર્પણ કરવું જોઈએ. આનાથી પૂર્વજો પ્રસન્ન થાય છે, પિતૃદોષમાં ઘટાડો થાય છે. મિત્રો, હવે પછી જે વસ્તુ ખાવાથી દેવી લક્ષ્મી હંમેશા ઘરમાં રહે છે તે મીઠું છે. જો કે તમે ખીચડીમાં ચોખા અને અડદની દાળની સાથે ઘી અને મીઠાનો ઉપયોગ કરશો, પરંતુ મકર સંક્રાંતિના દિવસે તમારે અભિજીત મુહૂર્ત દરમિયાન થોડું મીઠું અવશ્ય ખાવું જોઈએ. તો તમારા હાથમાં થોડું મીઠું લઈને ખાઓ અને તેનાથી થશે માતા લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. ઘરમાં પૈસા અને અનાજની ક્યારેય કમી નહીં રહે. નોકરી અને ધંધામાં સારો ફાયદો થશે. પૈસાના નવા સ્ત્રોત વધશે. આશ્ચર્યજનક રીતે અચાનક તમને ધનલાભ થશે. તમારું કામ અલગ રીતે પૂર્ણ થશે. આ દિવસે મીઠાનું સેવન કરવું ખૂબ જ શુભ હોય છે. તેથી કોઈ પણ કિંમતે મીઠાનું સેવન કરો. મિત્રો, પાંચમી વસ્તુ જે ખૂબ જ ફાયદાકારક છે તે છે શક્કરિયા. મકર સંક્રાંતિના દિવસે મહાલક્ષ્મીને શક્કરિયા અર્પણ કરો, પછી તેને જાતે ખાઓ અને તમારા પરિવારના તમામ સભ્યોને ખવડાવો. શક્કરિયા ખાવાથી તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થાય છે. આ દિવસે શેરડી ખાવી ખૂબ જ ફાયદાકારક છે. તેના કારણે ધન અને સમૃદ્ધિમાં ક્યારેય કોઈ કમી નથી આવતી. ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે છે. મિત્રો, આ બધાની સાથે આ દિવસે ચણા, મગ, જામફળ વગેરેનું સેવન અને દાન પણ શુભ માનવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે પૂજા સ્થળ તેમજ તમારા મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવો અને આ વાતોનું ધ્યાન રાખો. મકર સંક્રાંતિના દિવસે મહિલાઓએ તેમના વાળ ન ધોવા જોઈએ અને તે પ્રેમ અને સદ્ભાવનાનો તહેવાર છે, તેથી ભૂલથી પણ ગુસ્સો ન કરવો.
તેનાથી તમારું મન ખુશ રહેશે અને સકારાત્મક ઉર્જા પણ આવશે. આ દિવસે ઘરની અંદર હોય કે બહાર ઝાડ કાપવા અથવા કાપવા જોઈએ નહીં. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ દિવસે આપવામાં આવેલું દાન ક્યારેય વ્યર્થ જતું નથી. આ દિવસે દાન કરવું ખૂબ જ ફાયદાકારક છે. દરેક વ્યક્તિએ આ દિવસે દાન કરવું જોઈએ. ગરીબોને કંઈક દાન કરો, તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આપણને જીવનભર સુખ શાંતિ મળતી રહે છે. તેથી આ દિવસે જો કોઈ ભિખારી, કોઈ સંત કે કોઈ વૃદ્ધ કે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ તમારા ઘરે આવે તો તેને ખાલી હાથે પાછા ન જવું જોઈએ. પડોશીઓને પણ કંઈક આપવું જોઈએ. મિત્રો, આ દિવસે ભોજન પીરસવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સંક્રાંતિના દિવસે ગાયને ચારાની સાથે ગોળ ખવડાવવો જોઈએ. વ્યક્તિને તમામ દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે. એવું માનવામાં આવે છે કે કોઈ વ્યક્તિએ ગૌશાળામાં ગોળના 14 ગઠ્ઠા લઈ જવું જોઈએ અને ગાયને ચારો ખવડાવતી વખતે ગાયના પગને સ્પર્શ કરવો જોઈએ અને આશીર્વાદ લેવા જોઈએ. તેનાથી માણસના તમામ પાપોનો નાશ થાય છે. ગાય માતામાં નિવાસ કરતા 33 કરોડ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. તો આ મકર સંક્રાંતિ પર આ ઉપાય અવશ્ય કરો. પરિવારમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ બની રહે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે.